બ્રિજેશ આવી ગયો છે ને કાળો આવી ગયો છે ભાઈ. આખો ક્લાસ ખાલી થઈ ગયો ને આજે ભાઈ બે જ લેક્ચર આવ્યા હતા, ઓનલી ટુ. કેરોસીન નાખી દેતા, બે હે નહીં પાળી છોકરા, એટલે આપણે ત્યાં ભણવા નથી જવાનું.
અમે લેતા લેતા પેલા વરમાં
હું તમને કહેતો તો એ વાત ખોટી છે ને. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. આજે છે ને ભાઈ જવાનું છે કોલેજે ને હવેથી રેગ્યુલર કોલેજ છે ને ભાઈ શરૂ થઈ ગઈ છે. આજે કેટલા લેક્ચર આવે એનું કાંઈ ખ્યાલ છે નહીં. મેં બેગ પણ કોલેજનું ઓલરેડી પેક કરી નાખ્યું છે અને ભાઈ આજે જવાનું છે આપણે કોલેજે. આજે લગભગ પ્રકાશ નહીં આવે, બ્રિજેશ, હું અને અનિલ ત્રણ જ હશું. તો ને કોલેજનો ટાઈમ પણ થવા જ આવ્યો છે. આજે છે ને ભાઈ હું મોડો જાગ્યો હતો, કારણ કે કાલ રાતે થાકી ગયો તો પછી સીધો સૂઈ ગયો હતો ને અત્યારે હું જાગ્યો છું 10:30 વાગે સવારના પોરમાં. 10 વાગે જાગ્યો ને હજી નાહી ધોઈને ફ્રેશ થઈ જ ગયો છું. નાસ્તો પણ થઈ ગયો છે, તો નાસ્તો કરી લઈએ આપણે ને પછી જાય સીધા આપણે કોલેજે. તો નાસ્તામાં તો તે ચા ભાખરી અને અથાણું. તો હાલો ભાઈ હું પહેલાં ફટાફટ નાસ્તો કરી લઉં, ભૂખ લાગી છે યાર. તો ભાઈ થઈ ગયો છે કોલેજનો ટાઈમ ને જો ભાઈ બેગ આપણે લઈ લીધું છે, બેગ પેક પણ કરી દીધું છે. તો હવે ભાગીએ આપણે કેટલા 3 મહિના પછી કોલેજે. તો હાલો કોલેજ જઈએ આપણે. હું તો કોલેજે આવી ગયો છે, પ્રકાશ નહીં, બ્રિજેશ ને એટલે આવ્યા નથી. લગભગ અનિલ નથી આવવાનો, બ્રિજેશ જ આવવાનો છે, તો એની વાટ જો હવે હું. બ્રિજેશ આવી ગયો છે ને કાળો આવી ગયો છે ભાઈ અમારો મોહિત. એ જો આખો પલ્લી ગયો, બેડમિન્ટનની પ્રેક્ટિસ કરવા ગયો હતો. ને જૈન સાહેબનો લેક્ચર ચાલુ થઈ ગયો છે, દાખલાનો ફોટો વોટ્સએપમાં આવી ગયો છે. હવે અમે જઈએ ભાઈ સીધા ક્લાસમાં.
દાખલો ક્યાં હજી તૈયાર ઓલું લખાવશે ભાઈ, સિલેબસ લખાવશે.
એ જે હોય કંઈક આવું આવ્યું છે, તો હલો ક્લાસમાં જઈએ ફટાફટ. તો કોલેજના લેક્ચર થઈ ગયા છે પૂરા ને ભાઈ જો આખો ક્લાસ ખાલી થઈ ગયો ને આજે ભાઈ બે જ લેક્ચર આવ્યા હતા, ઓનલી ટુ. તો હવે જઈએ ને 2 વાગી ગયા છે ને હજી મારે છે ને ભાઈ ગામમાં જવું છે, વસ્તુ લેવાની છે એટલા માટે. તો ચાલો લેક્ચર પૂરા બ્રો. આમ આટો મારતા આમ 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 ઝાડવા જો બોદરાઈ નહીં ખાઈ. હા એક આસો પાલવ લઈ લીધો, આ લઈ લીધો અને કચરો. હું આવ્યો હતો ને ફોર્મ લેવા તો એ આખું ટ્રેક્ટર ભરીને કચરો જતો હતો. આવો વૃક્ષ કાપેલા હતા બધા. ને આનું આ જગ્યા મને બહુ ગમે. અહીંયા છોકરાઓ પાળિયા બે નહીં ને એ માટે હું નાખી દેતા, હું નાખી દેતા, ભૂલાઈ ગયું ના, ઓઇલ નાખી દેતા નહીં, કેરોસીન, સોરી હા કેરોસીન નાખી દેતા, કેરોસીન નાખી દેતા.
કંઈક નાખતા નહીં યાદ
અહીંયા બે નહીં ને પાળિયા છોકરા એટલે.
લેતા લેતા પેલા વરમાં અમે બહુ ગીત વગાડ્યા બ્લુટૂથમાં.
હા
લેક્ચર ન હોય એટલે વહી આવવાનું અહીંયા.
આમ જો સામે જો, આમ જો બેઠા સામે બધા.
જયંત કૃષ્ણ જો મારે
બાકી છે ને ભાઈ અમે અહીંયા ફોટા પડતા જો હજી નાખેલું જ છે. આ તમને હું દેખાડું ને કે કલર છે આ.
પાણી વાળું કલર એ રીતનો મારેલો છે ડાર્ક.
મને લાગ્યું જ કરી, પણ આ રીતનું બધું થતું હોય. તો હાલો ભાગીએ હવે ધીમે ધીમે ઘરે. બાકી હરિયાળી જો થઈ છે કોલેજમાં, હરિયાળી.
આમ એટલે છે ને, આમ આમ એટલે જો આમ કોલેજ કેવી લાગે ઓલે.
એ નવી કોલેજ છે, બાજુ સેલ્ફ ફાઇનાન્સ વાળાની છે ભાઈ.
મને ખબર, આપણને ક્યાં ખબર હતી.
આપણે ત્યાં ભણવા નથી જવાનું, હું તમને કહેતો તો એ વાત ખોટી છે મિત્રો, અમારે ત્યાં નથી જવાનું. તો હવે અમે બે જઈએ છીએ ઘરે. ઘરે જતા ને પહેલાં મારા ગામમાં જવાનું છે, ત્યારે હારે આવવાનું છે.
ના ના, તું જાતા.
ઓકે ચાલો. તો મિત્રો હું આવ્યો તો થોડીક ખરીદી કરવાના ભાઈ, ખરીદી કરી લીધી છે આપણે. તો હવે જઈએ ઘરે. ને આના પછી છે ને ભાઈ કુરિયરે કરવાનું છે, મારે મોકલાવાનું છે જુનાગઢ જીજુની પાસે. તો ઘરે જાવ અને કરું કુરિયર અને પછી દઈ આવું. તો ઘરે આવીને છે ને ભાઈ ડાયરેક્ટલી આપણે કરી નાખ્યું છે કુરિયર ડન અને થઈ ગયું છે. હવે દેવા જવાનું બાકી રહે, તો એ હમણાં હું ગામમાં જઈશ ને તો એ દેતા આવીશ. કુરિયર તો દઈ દીધું છે અને પહોંચા લઈ લીધી છે. હવે હું જાઉં છું કામ છે ને પતાવવા. કામમાંથી તો ભાઈ કામ પતાવીને આવી ગયો છું ઘરે. અને કાવ્યા બેન આજે છે ને સ્કૂલે નથી ગયા. હું લેવા નથી ગઈ બેન?
જાગરણ હતું એટલે મોડું જડ.
હા, અને આજે છે ને ભાઈ એના વ્રત બધા પૂરા થઈ ગયા. હવેથી તીખું ને તળેલું ને બધું ખાશે એ. એને 3-4 દિવસના 5 દિવસ હોય ને વ્રત, 5 દિવસ વ્રત હતા ને એની ભાળતા ખાતો ને એનો જીવ બળતો, પણ મને ખબર નહોતી એ રહી છે.
હા.
ને અત્યારે જો ભાઈ અહીંયા સાફ કરે છે, કારણ કે એને છે ને બધું એનું ગોઠવવું છે, મેકઅપ બેકઅપ ને આવું બધું લીધા લીધ કરે રાખે. આપણે જ કાંઈ આવું લેવાનું આવે નહીં, કેમ જોતો એ બધું ગોઠવે છે.
હા.
એ કે હું અહીંયા ગોઠવીશ મારું બધું એમ. તો પણ
ઓલો વિહાન આવે ને ત્યારે હું પાછું લઈ લેવું.
<laughs> વિહાન આવે તો એ લઈ લે. વિહાન કારણ કે બધું વીખી નાખે એટલે છે ને એમ કે વિહાન આવે ને તો હું લઈ લે. ને ટ્યુશનમાં જવાનું છે ને તો કલાકની જ વાર છે ટ્યુશનમાં જવાની.
હા તો.
તો હવે તૈયાર થાવ
થાય.
ના થાવ? મારી હામી તો એટલી બોલે ને તમે વાત જ જવા દો. ને અત્યારે જો આવા ભવાડા કરશે તો ભાઈ અત્યારે છે ને વાગ્યા છે 5:45 અને અમારો ભાઈ શું કહેવાય અચાનકથી પ્લાન બીનો કે આજે છે ને રીલ શૂટ કરવા જાવ. તો બે ભાઈ બંને પાછા લઈ આવ્યો છું અને અમે જઈએ છીએ ભવાની ને ભવાની પાછા. તો એક કારણ રહે યાર, 5:45 થઈ ગયા ને કાવ્યને ટ્યુશનમાં લેવા જવાની છે મારે પાછી. પણ વિચારીએ હવે જેમ થાય એમ. હું જાઉં તો છું, 5:45 થઈ ગયા, બીજા કોકને મોકલી દઈશ લેવા, પપ્પા કે ભાઈને. તો હાલો આપણે તો નીકળીએ, જલ્દી બેસો. હાલો અમે કન્ટિન્યુ જઈએ પાછા ભવાની.
ભવાની તો પોગી ગયા છે ને ભાઈ, છે ને ફોટા પાડતા તમે પાડી લીધા. થઈ ગઈ શાંતિ, થઈ ગઈ શાંતિ. અમે બધા દર્શન કરીને આવવાના, હવે જાય છે બીજા ને છે ને આમ જવાનું છે. આ પટ્ટો દેખાય ને નાલી ઓલા ખૂણે અમારે શૂટ કરવાનું છે. તો ચાલો જઈએ. હાલ ભાઈ, હેઠું તો હેઠે હાલ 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 જઈએ હાલો. તો અત્યારે મંગાવી લીધી છે આપણે ભેળ ને ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા ને થોડુંક શૂટ કમ્પ્લીટ કર્યું છે. નાસ્તાનું ઓછે શૂટ હતું ને તો નાસ્તો લેવો પડ્યો. તો ઓલો તો ચમચી લે. નખરા તો ભાઈ તે બહુ કર્યા છે આજે. ને જો ઓલો હજી નાસ્તો જ કરે છે. નાસ્તો કરી લીધો તે ભાઈ? એ ભાઈ આમ જો તો
Are you crazy?
સારો નથી લાગતો રે. બે ફોટા પડવા છે ને, ફોટા પડવા ને. ચાલો આમ જઈએ. મારે છે ને ઉડી કાઢ લેવી પડશે ભાઈ પાછી. ટી શર્ટ પહેરેલું હતું, ઉડી લાવ્યો. બેગ જો, બેગ ટ્રાયપોડ બધું અહીંયા પીડ્યું. ભાઈ શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ ડન. અને આને ફોટા પાડવા છે ભાઈ મારે. કયું નો કહે છે મને, મેં મારા થોડાક ફોટા પાડી લીધા છે. તો અમે જો ક્યાં સીડા છો, આ બીચ આમે જગ્યા અને આની ઉપર ચીડા અમે શૂટ કરવા હાટું સ્પેશિયલ. ને ઓલો એકલો એકલો જો આમ જો. હા હા દાદી, હા હા. એ યાર એમ આવું જાય. એ તો ફોટા પાડતો તો પાડતો, એટલે ફોટાનો શોખ નથી એટલે એ બિચારો શરમાઈ જાય. પણ બાકી જો બિલાડી જાય છે. હાલે ક્યાં ભાગે છો? ચાલો કાલુ હાલો. આ બેને પેલા છે ને હું ફોટા પાડી દઉં, બેને તો નહીં પણ ખાલી એકલાને. પછી અમે જાય સીધા ઘરે. ચાલો એટલે ઉતરવામાં વાંધો પડે છે થોડો. હાલે જો આમ ક્યાં સીડા હતા, આમ જોવો તમે કેટલું છે ને અહીંથી એટલું ઊંચું છે. એ આય હો ઠેકડો મારી દીધો છે. બોલો જો ગાંડા કાઢે. તો ભાઈ શૂટ કરીને તો આવી ગયા છે ઘરે ને મસ્તીનું શૂટ કર્યું છે. અમારી પાસે ડ્રોન નહોતું ને તો અમે છે ને ભાઈ ટ્રાયપોડ લાંબુ કરી અને થોડાક ડ્રોન શૂટ જેવું બને ને એવું સિનેમેટિક કર્યું છે. મસ્ત શૂટ કરી નાખ્યું અને આવી ગયો છું ઘરે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. અને બધાને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હાલો મિત્રો, મળ્યા છે નવા બ્લોગ સાથે. બાય.